માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી સંકટમોચન હનુમાન દાદાના નવીન મંદિરનું પ્રથમ વાર્ષિક પાટોત્સવ યોજાયો. ગત વર્ષે માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી સંકટમોચન હનુમાન દાદાના મંદિરનું નવનિર્માણ કરાયું હતું. તે સમયે માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીડી સિમ્પી સાહેબ અને સમગ્ર સ્ટાફના પ્રયાસોથી તેમજ દાતાઓના સહયોગથી શ્રી સંકટમોચન હનુમાન દાદાનું નવીન મંદિર બનાવાયું હતું, જેનો આ વર્ષે પ્રથમ પાટોત્સવ ધામધૂમથી યોજાયો હતો. માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતક બારોટ સાહેબ અને સમગ્ર સ્ટાફના લોકોએ પ્રથમ વાર્ષિક પાટોત્સવને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ગણપતિ આદિ સ્થાપિત દેવતાઓનું પૂજન, ધજા પૂજન, હોમ હવન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. શાસ્ત્રોક્ત વિધિ વિવેક મહારાજે કરી હતી. માંડવી પોલીસના પીઆઈ બારોટ સાહેબ તેમજ સમગ્ર સ્ટાફના લોકોએ તેમજ બહેનોએ પૂજન વિધિમાં જોડાયા હતા. માંડવી નગરપાલિકાના પ્રમુખ હરેશ વિંજોડા, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલ કુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી નગરપાલિકા પૂર્વ પ્રમુખ મેહુલભાઈ શાહ, પંકજભાઈ ગોર, માંડવી મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા કોંગ્રેસ મહામંત્રી અરવિંદસિંહ જાડેજા, પ્રકાશભાઈ ગઢવી મોટા લાયજા, મિતકુમાર ગઢવી મોટા લાયજા, પરેશ ભાનુશાલી સિરવા સરપંચ, પરેશ ઠક્કર કોડાય, મોહનભાઈ રામાણી બિદડા, ડોક્ટર ચિંતન સોની માંડવી, નરેન સોની, નિમેશ દવે માંડવી, શિવમગર ગોસ્વામી નાગલપર સરપંચ, માંડવી શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ જગદીશ થારુ, ભરતભાઈ કપટા કચ્છી જ્વેલર્સ માંડવી, સચિન મહેશ્વરી, જીગર ધાયાણી, વિભુ સંઘવી સહિત લોકોએ તેમજ માંડવી શહેર અને તાલુકાના રાજકીય સામાજિક આગેવાનો, વેપારીઓ, સંસ્થાના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય દાતા તરીકે કારા જ્વેલર્સના સહયોગ રહ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ શુભકામનાઓ પાઠવી હતી. સંકટમોચન હનુમાન મંદિરના પૂજારી આશીષ ગોસ્વામીએ મંદિરને ફૂલોથી સુંદર મજાનું શણગાર કર્યું હતું.
આજે માંડવી પોલીસ સ્ટેશનના પટાંગણની અંદર ગત વર્ષે શ્રી પીઆઈ સિમ્પી સાહેબના આગેવાની હેઠળ મંદિરની રચના થઈ હતી અને આ વર્ષે પીઆઈ બારોટ સાહેબના હેઠળ અને સમસ્ત પોલીસ આગેવાનો તથા ધારાસભ્યશ્રી અને કચ્છના સમસ્ત આગેવાનો હેઠળ આ કાર્યક્રમને ભગવાનના ચરણોમાં સમર્પિત કરવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત.
પોલીસ સ્ટેશન મધ્યે માંડવી પોલીસ પરિવાર દ્વારા આદરણીય સિમ્પી સાહેબ જ્યારે માંડવી પીઆઈ હતા, એમના કાર્યકાળ દરમિયાન ખૂબ જ સરસ મજાનું સુંદર સંકટ મોચન હનુમાનજીના મંદિરનું નિર્માણ પામ્યું. અલગ અલગ દાતાઓ દ્વારા, મુખ્ય અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈ, એમના સહયોગથી આજે જ્યારે આ મંદિરનું નિર્માણ પામ્યું છે ત્યારે આદરણીય બારોટ સાહેબના અત્યારે કાર્યકાળ દરમિયાન એનો પાટોત્સવનો કાર્યક્રમ પોલીસ પરિવારે માંડવી પોલીસ સ્ટેશનમાં જ્યારે યોજ્યું છે ત્યારે ખરેખર માંડવી પોલીસે પોલીસ પ્રજાનો મિત્ર છે એ યુક્તિને સાર્થક કરી છે. પ્રજાની સુખાકારી માટે વાર તહેવાર, નાના મોટા દિવસો જ્યારે આપણે સૌ આપણા ઘરે ઉજવતા હોઈએ છીએ, આપણા પરિવાર સાથે ઉજવતા હોઈએ છીએ, ત્યારે ટ્રાફિકની વ્યવસ્થાથી લઈ અને કાયદો વ્યવસ્થા જળવાય એના માટે પોતાના પરિવારથી, પોતાના વાર તહેવારોથી દૂર રહી અને પ્રજાની સુરક્ષા માટે જે પોલીસ તંત્ર કામ કરી રહ્યું છે એને આજે ખરેખર આ પોલીસ પરિવારે સાર્થક કર્યું છે. ત્યારે હું સમગ્ર પોલીસ પરિવારની ટીમને, પીઆઈ સાહેબ, સિમ્પી સાહેબ, બારોટ સાહેબ અને સમગ્ર સ્ટાફને ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રજાની સુખાકારી માટે આ કાર્ય થઈ રહ્યું છે ત્યારે હનુમાન દાદાને આજે સંકટ મોચન હનુમાનજીને આપણે પ્રાર્થના કરીએ કે સૌને સારી તંદુરસ્તી સાથે દીર્ઘ આયુષ્ય આપે. આજે ગોકુળ આઠમનો પાવન પર્વ છે ત્યારે આપ સર્વને અને સમગ્ર પોલીસ પરિવારને પણ જન્માષ્ટમીની ખૂબ શુભકામના. અને આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં માંડવીની પ્રજા, માંડવીના પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં આજે સંકટમોચન હનુમાનજીના દર્શનનો લાભ લઈ અને આજે આ પાટોત્સવમાં દરેક નાત જાતનો ભેદભાવ, પક્ષાપક્ષીનો ભેદભાવ ભૂલી અને આજે બધા જ મિત્રો અહીં સાથે હનુમાનજીના દર્શન કરી અને સૌની સુખાકારી માટે પ્રાર્થના કરીએ.
આજે માંડવી પોલીસ સ્ટેશન મધ્યે હનુમાનજીના મંદિરનો પહેલો પાટોત્સવ છે, ત્યારે ભૂતકાળના અમારા વિસ્તારના પીઆઈ સિમ્પી સાહેબે જે પાયાના પથ્થર અહીંયા નાખેલા છે અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ ખૂબ ધામધૂમથી જ્યારે થઈ હતી, બધા જ આપ વાકેફ છો એનાથી, ત્યારે ફરી આજે 12 મહિના પૂર્ણ થઈ અને બારોટ સાહેબ જ્યારે આપણે અહીંયા પીઆઈ છે એમણે આજે પાટોત્સવનું ખૂબ સારું આયોજન કર્યું. અઢારે આલમને અહીંયા આવરી અને બધા જ લોકોને અહીં આમંત્રણ આપ્યા અને એકતાનું પ્રતીક આજે જ્યારે માંડવી પોલીસ સ્ટેશનમાંથી સંદેશ જતું એવું સ્પષ્ટ આપણે દેખાઈ રહ્યું છે. અને સતત પોલીસ જ્યારે પ્રજાના પ્રશ્નો માટે લડતી હોય અને પ્રજાના પ્રશ્નો માટે ન્યાય માટે અને જે ગુનાહિત પ્રવૃત્તિઓ માટે ડામવા માટે પણ કરતી હોય, ત્યારે આજે ધાર્મિક ચીજ માટે પણ જ્યારે પોલીસ સ્ટેશનની અંદર હનુમાનજીના મંદિરનો પાટોત્સવ થઈ રહ્યું છે ત્યારે હું વ્યક્તિગત રીતે અને સમાજ રીતે હું જોવા જઈએ તો ગૌરવની લાગણી કહેવાય કે આ આયોજન થવા જોઈએ. અને આવનારા ભવિષ્યની અંદર જ્યારે આ મંદિર છે, એક સિમ્પી સાહેબે જ્યારે અહીંયા પોતે હતા ત્યારે મંદિર બનાવ્યું, હવે જેટલા પણ અહીંયા આગમાં સમયમાં પીઆઈઓ અને પીએસઆઈઓ આવશે એને યાદગાર મંદિર રહેશે. અને લગભગ કચ્છની અંદર ક્યાંક મેં બહુ ઓછું સાંભળ્યું હશે કે પોલીસ સ્ટેશનની અંદર મંદિર હોય, એવું પહેલી વખત અહીંયા બનેલું છે અને એને માંડવી અને માંડવી તાલુકાના વતી હું ગૌરવની લાગણી અનુભવું છું.